સુરત શહેરમાં આવનાર ચૂંટણીને લઈને પાલિકા કમિશનર દ્વારા સુરતના ઇતિહાસમાં સૌથી મોટું દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું બજેટ કરમુક્ત સાથે રજૂ કરવામાં આવ્યું. સુરત શહેરના મહાનગરપાલિકાના કમિશનર એમ નાગરાજન દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ સુરતના ઇતિહાસનું સૌથી મોટા કદનું બજેટ હોવાનું સાથે શહેરીજનો માટે સુખદ આશ્ચર્ય સમાન છે. આગામી સમયમાં આવી રહેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને રજૂ કરાયેલ આ બજેટ સંપૂર્ણપણે ચૂંટણીલક્ષી અને કરમુક્ત હોવાનું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. બજેટમાં કમિશનર દ્વારા ડ્રેનેજ, પીવાનું શુદ્ધ પાણી અને સ્ટ્રીટ લાઇટની સુવિધા ઝડપથી પહોંચાડવા માટે કમિશનરે કટિબદ્ધતા દર્શાવી છે. સાથે આઠ નવા ફ્લાયઓવર બ્રિજ, રસ્તાઓ માટે ત્રણસો બત્રીસ કરોડની જોગવાઈ, બાવીસ પોઈન્ટ પંચોતેર કરોડની જોગવાઈ ફાયર વિભાગ માટે, સાંકડી ગલીઓ અને હાઈરાઇઝ બિલ્ડિંગો માટે ખાસ આયોજન, દેશનું બીજું green city, urban green policy દ્વારા પર્યાવરણ જાળવણીનો રોડમેપ તૈયાર, પર્યાવરણ સેલના બજેટમાં પિસ્તાલીસ કરોડનો વધારો, હેલ્ધી સુરત અંતર્ગત પ્રસ્તાવિત પ્રોજેક્ટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગ પર વિશેષ ભાર મૂક. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળગત નવા આઠ હજાર નવસો ને વીસ આવાસ બનાવવામાં આવશે. શહેરમાં કુલ પાંચસો ચાલીસ કરોડ રૂપિયાના અંદાજિત આઠ નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવાની દરખાસ્ત રજૂ કરવામાં આવી. રોડ ડેવલપમેન્ટ માટે ત્રણસો છવ્વીસ કરોડની જોગવાઈ. કોઈપણ જાતના ટેક્સ ન આપવા માટે જનતા માટે સારામાં સારું આ વખતે આર્થિક રાહત આપનારું બજેટ છે. Bureau report, Daily India T V, Surat.